ચાલો ગાઈસ, બધાને જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. બધાને કેમ છો? મજામાં હશો? અને આપણો બ્લોગ જોઈ લો, બધા મજામાં જ હશે. તો આજે આપણે આવી ગયા છીએ માતાજી, આપણે જોઈ લે આંખ દુખતી હતી ને એ માનતા હતી નારિયેલને દીવા કરવાની. તો સતી માતાજી આવી ગયા આપણે. તો ફટાફટ હવે આપણે નારિયેલને ઉતારીને પછી નીકળી જાય ફટાફટ. નવો બ્લોગ આવી ગયો છે, ફટાફટ જોઈ લેજો. તો આપણી માનતા હતી નારિયેલની, દેવગતિની થઈ ગઈ, આંખ મટી ગઈ. તો હું ગમે માનતા રાખે કે હાથી માતાજી રાખો તો આંખ દુખતી તો મટી જાય, નારિયેળ ઉતરી જાય, દીવા થઈ જાય. તો એ કામ થઈ ગયું પૂરું. તો ફટાફટ આપણે નીકળી જાય. બધાને જય શ્રી રામ. આ છે સતી માતાજીનું મંદિર. આ અમારું ગામ છે ને, જેના આ સાઈડ અહીંયા છે આપણે. બાકી જોઈ લ્યો નજારો. જ્યાં હે ને અહીંયા સુધી પાણી જતું હોય બધું, જ્યારે વરસાદ ફૂલમનો હોય ને ત્યારે આટલો બધો વસ્તારો. વરસાદ હમણાં બહુ પડે. તો હવે આ ચોમાસામાં વળી કેવો પડે. તો બધે આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો ને. તો નીકળી જાય ફટાફટ આપણે ઘર માટે. ચલો ગાઈસ, અત્યારે આપણે વેરું આવ્યું હોય, કારણ કે આપણે હતા એકલા, બાપાને વહી ગયા છે દ્વારકા, થોડું કામ હતું એટલે. બાકી તાળા બળા દેવાઈ ગયા, બહારનું તાળું દઈ દઈએ ફટાફટ અને નીકળી જાય ઘરે. તો આપણી ચેનલને લાઈક કરી અને કાલ નવો બ્લોગ થોડોક મોડો આવશે, એટલે કે બાપા આવશે પછી મને આવશે, નકર નેટવર્ક થઈ જશે. ને આજ તો શું થાય ગુજરાતનું ને એમાંય ન હોય, પણ એમાંય તો ઠેકી ઠેકીને દઈએ. પણ ગુજરાત જીતે કે એમાં જીતે, આજની આપણે કાંઈ અત્યારે ઉપાધિ કરવી નથી, પણ જ્યારે આપણે આરસીબી આ જીતવું જોઈએ, બરાબર ને ગાઈસ? તો મળ્યા પછી હવે આપણે આગળ. અને બાકી તો આપણું કામ થઈ ગયું છે, ફટાફટ આપણે નીકળી જાય ઘરે, જમવા જવાનું છે બીજી જગ્યાએ. તો ગાઈસ, બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ, રાધે રાધે. તો આપણે આવતા હતા આપણે જમવાનું બાકી, મોટા પણ ઘરે જમવા જવાનું, તો જમી આવી. અને કામ એ આવ્યું હતું પહેલાં ફટાફટ કે મની તો પહેલાં ભાઈ ખાવાનું, વેપારીનું કામ ના એવું ન હોય. એને થોડુંક મોડું થતું હતું, નકર એ ઉઠતો હતો મેં ભાઈ હું આવું જ છું, મારે છે ને ઠેલોમાં મૂકી જાવ ને પછી ઉપાધિ ના રહી, કારણ કે આ ઠેલોને બધું ભેગું સાચું. તો ભાઈ, તો ભાઈ ચાલો આપણે જવાનું છે જમવા. ફીર આવતા આવી મોટા પણ ઘરે જવાનું. એને કીધું કિરાણમાં કીધું હે ને થોડું કામ હે ને, તો એટલે મેં કીધું નીકળી જવું પડશે, એટલે મારે ફટાફટ આપણે નીકળી જાય. અને ટ્રેક્ટર ને બધું નીકળે છે, તો ફટાફટ નીકળી જાય. વહેલા આવી ગયા, 8 વાગી ગયા, તો ફટાફટ આપણે વહી ગયા. ચાલો ગાઈસ, વાગી ગયા છે 11:30 ને બાપાનો ફોન હતો કે હવે થોડીક વારમાં નીકળવાના છે.
તો બપોરે તો 1 વાગે એટલે આવી જાય, 2 કલાક થાય અંદર, કારણ કે તડકો હોય તો વચ્ચે ઊભા રહીએ એટલામાં. બાકી જો ભરાણું પાણી, તમને કીધું હતું ને ગાઈસ કે જ્યાં પાણી ભરાય, હજી તો જો ઓછું પાણી કાઢ્યું, એટલે અહીંયા વધુ પાણી કાઢે તો વધુ પાણી ભરાવાનું એટલા માટે. તો ફટાફટ આપણે બેઠા હતા. અદાન દૂધ દેવાનું તો દેવાઈ ગયું છે, કેટલી જમા પડી છે. કંટાળો આવે ગાઈસ, મજા નથી આવતી, એમ થાય કે કંઈક નવીન વસ્તુ કરે. મેં કીધું હાલો બ્લોગમાં આપણે કંઈક વાતો ચીતો કરી લઈએ આપણે. બાકી તો જો માલ આવ્યો તો બધો હજી અહીં પડ્યો હોય, કંટાળો એવો આવે કે કંઈક ઉકલતું જ નથી આમ. મજા નથી આવતી મળ્યા પછી કંઈક હે ને કંઈક નવો વિચાર કરીને મળ્યા. હમણાં જવાનું છે આપણે મીઠાપુર આજકાલ, એમાં અહીંયા 2-3 દી રહેવું. આપણા મોટા ઓલા કાકાના ઘરે જવાનું, કાકા મારી આવી મીઠાપુર મળ્યા તો એની કમ પછી અત્યારે નથી જવાનું એની કમ, પણ એની કમે મળ્યા, પણ અત્યારે તો આગળ મળશે. તો ગાઈસ વાગી ગયા છે 12:15 અને આપણે ફોન કર્યો બાપાને. હજી તો એ કહેતો કલાક જેવું લાગશે, કારણ કે તડકો થોડોક હે. જોયું તો આવો તડકો હોય, આમાં કેમ ગાડી હાકે, લૂ પડે એટલી. આપણે લગભગ હે ને બસમાં જ જવાનું થાય, કારણ કે ગાડી લઈને પોવાય નહીં, પોવાય પણ આમ ગાડી જૂની થઈ ગઈ, કાગળિયા બધા છે, લાયસન્સ આપણું આવી ગયું, તમે જોયું આપણે લાયસન્સ કઢાવવા ગયા હતા. પણ ગાડી જૂની પડે, પણ શું કહેવું ઓલું ગાડી એટલે પૂગે નહીં આપણી ગાડી. અને બીજી એ લઈને ગયા એ છે આપણી બીજી ભાઈબંધની ગાડી, એના કાગળિયા છે, પણ એ ભાઈ જોતી વડા પણ બીજી ગાડી છે એ જતી હોય ઘરે, ને આપણી ગાડી ઘરે જતી તો આપણે લઈને જઈએ. નવી ગાડી લેવાનું વેરું આવી જાય ને તો તો પછી આપણે ઉપાધિ નહીં, નવી ગાડી લઈને રખડ, જૂની અહીં પડી હોય કે જૂની લઈને કે નવી પડી હોય. જોવાય શું થાય હવે, નવી ગાડી કેદી આવે. આપણે વચમાં કહેતા હતા લેવાનો, લેવાનો તો વિચાર બુલેટ જ છે આપણે, ક્લાસિક ધધરા દે એમ કુટ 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 થતી હોય, કાંઈક ફીલ અલગ અલગ હોય એની. લેવાનો વિચાર છે, લેશું આપણે. તમે સપોર્ટ કરો આપણી ચેનલને, એટલે આપણે આગળ જશું ને આપણા પૈસે પાછા લેશું ખુદ, એવું કોન્ફિડન્સ છે. હવે જોઈએ કેટલી વાર હાલે, મતલબ કેટલા ટાઈમે પૂરો થાય એવું કોન્ફિડન્સ, કે આપણે આ ચેનલમાંથી કંઈક આવે ને બાપાને કંઈક ગિફ્ટ, મતલબ આપણે પૈસે કંઈક લઈ એમ. બાકી તો જોઈએ, હજી તો મહિનોથી આજુબાજુ રજા છે, કાંઈ આવ્યું નથી, મોજ કરવાની છે. તે દી આપણે ગયા, પણ સાચું કોણ, તે દી આપણે રખડવા ગયા ને કબરાઉ મજા આવી, મંદિરે ગયા, પણ એમ જોઈ આવી ને શું કહેવાય, એમ એન્જોય ના કરી શકાય, કારણ કે સવારે પૂગ્યા બાજુ હું મામાનો છોકરો હતો ને એને આ ઉઠતું રહેવું હતું, મારે થોડુંક નીકળી જાય હતું. પણ હવે જઈ જશું ને એને કમ એટલે વિચાર હે થોડાક દિવસ રખડવાનો, રખડીને તો મજા આવે, એટલા માટે રખડીને તો મજા આવે. કબરાઉ એને કમ જવાનો વિચાર હે, પણ હમણાં નહીં, હવે જોઈએ થોડાક દી પછી વિચાર હે, જશું જશું તો મળ્યા પછી આગળ. તો 12:15 જેવું થઈ ગયું છે ને આપણો બ્લોગ છે તો બન્યા રહેજો આમ. તો 1 વાગી ગયો છે ગાઈસ, તો આપણે ફટાફટ બંધ કરી દઈએ. તો તાળું દેવાઈ ગયું છે, ફટાફટ લાઇટ બંધ કરી દઈ. અને હવે જવા દઈએ આપણે. એક આપણે અદાને દીધી હતી કાલે, એક અત્યારે દૂધ ભરી અને આ બોટલ, એટલે પાછું રૂંઢે આવીને તો ભરાઈ જાય બોટલ. અને ચાવી અહીં પડી ગઈ ગાઈસ, ચાવી અહીંયા આની કમ પડી, લે જા લે, ચાવી લઈ લે. આ બધું ને પડતું જાય, બંધ કરી દઈએ ગાઈસ. હવે નીકળી જાય ફટાફટ આપણે. ચાવી બાવી આવી ગઈ છે. અહીંયા કાંટો અહીંયા ઉપર એને કીધું હાલતો નથી, કંઈ કે કદાચ ને 5 5 8 ને બધું દેખાડે. તો બંધ થઈ ગયું બધું ફટાફટ. અને હવે નીકળી જાય, લાઇટ બંધ કરી દે અહીંયા. અને હવે મળ્યા તો તાળા બાળા દે. તો કઈ ગરમી બહુ થાય એટલે અમે પંખા બંખા બંધ કરીને બહાર નીકળીને ગરમી થઈ પડી. જોતા તડકો ને આમાં બાપાની દ્વારકાથી આવે, વિચાર કરી લે આવે કેવો તડકો હશે. તો આપણે બધું બંધ થઈ ગયું છે અને હું નીકળ હવે આપણે પાછી દઈ દે બંધ કરી ફટાફટ નીકળી જાય, આપણો ઘરે પૂકી જાય વેલેરા. ચાલો દોસ્તો, ફટાફટ આપણે દુકાન નીકળી જાય, બાપાની આવતા રહ્યા છે તો એ જમીન નીકળી જશે. જઈ લે, બધું થઈ ગયું ચોખ્ખું. તો હાલો દોસ્તો, માંડ માંડ પૂગ્યા હો. એમ થાય કે ફ્યુચરમાં પૂગ્યું, કંઈ પૂગ્યું દુકાને, કારણ કે એવો બધો તડકો હોય ગાડી સહન થઈ જાય, વાત પૂછો નહીં. અમારા ફ્યુચરમાં શું થાય ભાઈ? આપણે પૈસા કમાવા ફ્યુચરમાં એટલા બધાને આમ કરું ને તેમ કરું ને વિચારે, આમાં એવડો તડકો પડે તો આપણે જ નહીં રહેવાનું તો ફ્યુચરનું શું કરીએ? આવી વાતો કોઈ સાંભળી જાય તો કે હજી કંઈ થયું હે ને ભેગું, ફ્યુચરની પત્તર ઠોકે. આનું હે ને માથેનું ટાઇટલ નાખું, ફ્યુચરની વાતો.
તો ફ્યુચરમાં આપણે આમ કરીએ. એક એને તમને એમ થતું ને કે અને ફાકારી મારતો. મને હજી આપણે બે ત્રણ વિડીયો યાદ છે કે જો આપણે પ્રયાગરાજ ગયા હતા તો મારે વિડીયો બનાવવો તો એક અલગ કે આપણે મહાકાલના મંદિરે ગયા, ત્યાં પૈસાથી દર્શન કરાવતા હતા. તો મેં કીધું ભાઈ આપણું શું કેમ તો આપણે આરામથી લાઈનમાં ઊભી ગયા હતા સવારના પોરમાં, નામની જેવો વારો આવી ગયો તો 11 વાગે આપણે સંતોષ હતો, આપણે ભગવાન માટે ઊભો હતા. અને વચમાં મેં તમને કીધું શરીરમાં તો હમણાં જે બધું મુકાઈ ગયું, શરીરમાં શરીર ઓછું કરવું, ખબર નહીં કંઈક વિચાર એમાં આવી જાય કે ભાઈ શરીર હે તો એ શું હોય એમાં અમુક કહેતા હોય. હું તમને આગળ ખુલાસો હમણાં જ કરું કે હગાઈ નહીં થાય ને આ થાય ને ભાઈ હગાઈ આવે જો ભાઈ ભગવાનની દયા હે, ભૂખ લાગે તો ખાવું તો ખરી ને ભાઈ, શું કરી લઉં આપણે. તો જો ફ્યુચરમાં આપણે ભગવાન પર વિશ્વાસ છે કે ભાઈ થઈ જાય સગાઈ, બાકી તો શું હવે આપણે ચિંતા રાખવી, ખાઈ પીને મસ્ત રહી, કોઈને આપણે ખોટું નહીં વિચારવાનું, આપણે વિચારવું નહીં કોઈ, બરોબર ને ગાઈસ? તો મળ્યા પછી આગળ. તો ગાઈસ આપણે આવી ગયા વાડીએ ને વાડી હે જોરદારનો પવન, બાકી જોઈ લે આ બધું ગાણી ગમે ને આ બધું પડે છે. અને અહીંયા દારૂ હું તમને જાતે ઘરે દેખાડે આપણે જ્યાં બનાવ્યું હતું ને, તો ફટાફટ આને પાઈ લઈએ આપણે. અને કેરી પેલા જોતા હોય પછી પાઈ લઈ. કેરી થોડી ઘણી ખરી જાય કારણ કે અવડો પવન દારૂ તૂટી ગયો એટલે કેરી તો ખરી જશે. ફટાફટ આપણે પાઈ લઈ, કેરી લેતા હોય પછી પાઈ લઈ મળ્યા પછી આગળ. તો ભાઈ આપણે આવ્યા હતા ખરી આંબા નીચે, પણ આંબા નીચે ને હાટીકા પડ્યા. કેરી એક જ ચડ્યો, એક જ કેરી. તમને આમાં હરખો જો દેખાવું, જો એક જ કેરી આવી હાથમાં, મતલબ હાથમાં આવી એટલે બીજા આમાં ખરી નથી લાગતી, પાકલ નથી થઈ સરખી. એટલે એક આવી એટલે પેટ્રોલમાં શું કેવું અમારે ફાંસા જવા દે, પાણી બાણી પાઈ લે એટલે જેમ થાય છૂટા. કપડા બપડા પડ્યા, નાય ધોઈને ફ્રેશ થઈ જાય. પછી આપણે ને એક વસ્તુ તો કઈ છે ને આ રીતે આપણો ખાડો ચણાણો હે, મતલબ મારા ફાધરે અંગ્રેજી નથી બહુ દેતો, મારા બાપાએ ચણ્યો હે, એમ કહું કે મારા બાપાએ ચણ્યો છે આ ખાડો. તો ફટાફટ આપણે મોટર ચાલુ કરીને પાણી પહેલે લાઈટ હતો, નાકે ડોલોથી હારી હારી, બરોબર છે ગાઈસ? તો ગાઈસ છે ને આપણે જવા દે ઘરે, કે ભાઈ આપણો એ છે અહીંયા આપણે કે લાઈટ નીમાં છે, તો એને ફોન કર્યો તો એ હજી દોઢ કલાક પછી લાઈટ આવી તો આવશે, દોઢ કલાક તો બાકી આવશે મતલબ. તો ફટાફટ ઘરે આવી જાય, જોશું મેં આવશે પાછા આવશું, નકર પછી તો કાલે. તો જો આ રહ્યું ગાઈસ, હજી પવન તો જો ગાઈસ કેવો જોરદારનો ફૂંકાય છે ગાડી. હજી આગળ હે તમને બતાવીશ, જો તમને દેખાણું ગાઈસ પવન તો જો આ જો હે ને ગાઈસ, જોરદાર હે, એકદમ રેડી છે આપણું બધું ચાલે છે. હવાની ફુકારી આવે છે અને બધા પડી ગયા બધું. તો ગાઈઝ, નિકમ જોતો તમને દેખાડો, સ્ક્રીનમાં દેખાય છે, ભાઈનો ફોન આવે છે, તો મળ્યા હવે ભાઈ ઘરે જઈને. ચાલો ગાઈઝ, મળ્યા આપણે પાછા 9:15. દુકાન બધી બંધ કરી દીધી છે, મતલબ દુકાન ને બાયણા બધા બંધ થઈ ગયા છે. તો ફટાફટ ઉનિકમ શટર બંધ કરી દઈએ ને ઘરે જવા દઈએ. બાપા નીકળી ગયા છે અને આપણો નવો બ્લોગ કેવો લાગ્યો ફટાફટ જોઈ લેજો અને મળતા રહીશું આવા બ્લોગમાં. ચલો ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ, નાહી તો ફ્રેશ થઈ ગયા છે. અને આપણે ને આજ પાણી આવવાનું છે ને, તો જો આમાં દોયણું અને બોટલ છે, મતલબ દોયણું એવા હતું છે કે આની કમ નળી ખોઈ દીધી ને આપણે જ્યાં ત્યાં પાણી આવી ગયું, નળી નીકળી ગઈ, દોયણું વડું કરવું પડ્યું એટલા માટે. તો વડું દોયણું થઈ જાય અને પાણી આજે આવવાનું છે, એટલે ઉપાધિ ના રહીએ પાછી કાંઈ. તો મળ્યા પછી આગળ. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. કેવા લાગી ચકાચક કમેન્ટ કરી દેજો. ચાલો ગાઈસ, આપણે આવી ગયા વાડીએ. જે હવે ટ્રેક્ટર, મતલબ આપણે તો માફ ટ્રેક્ટર આવડે આપણે હાકે. હવે આપણે ઓલું ને બાકી હતું ને જે આજ લાઈટ છે, ફટાફટ આપણે કરી લઈએ લાઈટ. તો ભાઈ લાઈટ હોય તો ચાલુ કરીને આપણે ઓલું પાઈ લઈ, તો મળ્યા પછી. તો ગાઈસ છે ને લાઈટ આવી જરીક ને ફટાકે વેરી. આપણે કેટલું પીધું હોય તમે દેખાડું કેટલું આપણે પાણી છટાણું. હા, થોડુંક પાણી છટાઈ ગયું. જો આટલું પાણી છટાણું આપણે. હા, બાકી ખાડામાં શું થાય, પાણી જશે ગાઈસ? લાગતું નથી જાય, પણ અહીંથી આમ કરવું જોઈશે બધું. તો એટલા માટે ફટાફટ આપણે લાઈટ પાછી આવી ગઈ, મેળ પડી જાય. દોસ્તો, લાઈટ આવી ગઈ ને આપણે જો ને પાઈ લીધું, એટલે ખાડો ભરી દીધો આખો. તૈયાર કરી લીધો. પેલા બાપાને પૂછ ને, બાપા ખાડો ભરી દઉં આખો કે? એટલે પાકતો પાકી જાય, થોડો ઘણો તો ભરી દીધો. પૂછા કાંઈ ને એટલે હું કહું ને જો કોરું રહી ગયો, એના માટે કંઈ કરું ને એટલા માટે. તો મળતા જ આગળ ને પછી જો અહીંયા પૂગી ગયા. આટલું હાંકવાને ઓલું નિકમનું પછી હાંકવાનું થશે. એટલે હવે ઈટો બીટો પડી, આ દિવાલ ચણવાની હતી, પણ બાપાને મજા ના રહે, મતલબ તાવ ને હું થોડુંક આવી ગયું, બપોર તડકો એવો હતો ને. મેં તમને કીધું મારે દવા લેવા જવી પડી આજે, પેટમાં દુખતું હતું ને નતું મજા આવે. તો બાપાને પૂછી લે કે ખાડો ભરવો કે નથી ભરવો. ચલો ભાઈ, જો આપણે અહીં બેઠા હતા ને વળી પાછી લાઇટ વહી ગઈ અને જે આપણે આટલું પાઈ લીધું ને આટલો ખાડો ભરી દીધો પાછો. બીજી વાર ટ્રાય કરી લીધો. જો આટલું પાવાનું હતું ને એ રહી જશે, પાઈ લીધું. લાઈન આમ આગળ કરીને તમે જોઈ લ્યો. અને આપણું હવે થોડું ઘણું થઈ જાય, અહીંયા પૂગી ગયા હે. અને આમ જો રખડે કાકા, આટલું ઘણું રહ્યું હે આમ.
બાકી તો એ ગાંડી મોજ વાળીએ, એની કંઈ ચિંતા જ નહીં ગાઈસ, જોઈ લે. અને આટલો આટલો ભરાઈ ગયો છે ખાડો જો, લગભગ અંદાજ એવો છે. પાણીથી રેલામ રેલામ કરી દીધો છે. આવ. કઈ વાંધો નહીં, તો હવે મળશું પછી આગળ. પાછું મેચ છે ને મુંબઈ ને પંજાબ, પંજાબ જીતવું જોઈએ અને આરસીબી જીતવું જોઈએ પાછું. 3 તારીખે આરસીબી હે. જોઈએ હવે કોણ જીતે. આરસીબી ઇસ સાલા કપ નામ દે. તો જોઈ શકો છો તમે, પાણી પી લીધું હમણાં આપણે બોટલમાંથી. કાકા પાછા કંઈક થયું હોય ટ્રેક્ટરમાં, હાલ ખબર પડે. હવે રહ્યું થોડું ઘણું છે આપણે સાથે હાંકવાનું. આની કમ થાય ને હવે પછી કંઈક પછી એમ અત્યારે ખાતર એમાં ભર્યું નથી. ઓલે વખતે એમાં ખાતર ભર્યું હતું, આવી વખતે આમાં ખાતર ભર્યું હે. એટલે આમાં પહેલાં અત્યારે રાહ બાકી લે એટલે ઉપાધિ ના રહીએ ખોટે ખોટી. બાકી તો પવન હે ને વાડી એમ આવે એમ થાય થોડાક બંગડી બનાવીએ ને નામી જેવી હે વાડી લેવા આવતા. જ્યાં એક ઢાળી બનાવવા લે આપણે, મતલબ અહીંયા જો સંડાસ બાથરૂમ બનવાને પતરા નાખીને એટલે બારે ચૂલો ને બધું રહી જાય. બાકી જોઈ લઈએ આમ. એ વાહન જો આપણે અણી કઢાઈએ, એ ભાઈબંધ હે ને એ અણી કાઢતો હોય, દેખાતો હોય તો. જો બાકી તો કાઢવાળા કાઢી રાખે. અહીંથી નીકળે ને તો એમ કે હાલો ગાઈસ, આ કરો, આ કરો, ચાલા પાડો, મતલબ ભાઈબંધ એટલે પતા ઠોકે આપણી, કંઈ વાંધો નહીં. તો આગળ બન્યા રહેજો આપણું બ્લોગ જોવા માટે. તો ગાઈસ, હવે મળ્યા આપણે અત્યારે પાછા. જોઈ લઈએ આમ જા બધા હે ને પવનના ઘણા બધું આવ્યું હેઠું. બાકી જો હવે થોડું ઘણું રહ્યું બે ત્રણ ઉથલ, બાકી જોઈ લે બધું એકદમ રેડી. મજા આવી જાય ગાઈસ, હો. પવન અત્યારે એવું હોય કે એમ થઈ જાય કે આપણે ખાટલો રાખ્યો ને અહીંયા આપણે બાપનું કરીને બધું. હા, પડ્યો હોય ખાટલો આરામથી કરો. નાખી દેવું છે. નકર તો આકરું બહુ પડી જાય. આ વળી કોકને નડે ને કરતા નાખી દેવી સારું. કોઈ બીજા કોઈ નડે નહીં ને, આપણે ઉપાડીને આપણે નડે ને બીજાને નડે એ મૂકી દેવી સારી. હવે થોડીક વારમાં થઈ જાય. બાકી જો ઓલી કેરીઓ તમને દેખાડું, કેરીઓ એટલી પડી રહે. હવે ઉતારી, મતલબ ખૈરી હતી પવનને. તેથી આપણે એક જ ખૈરી હતી, આ ઘણી ખરાબ પડી હતી. તો જો આપણું હવે હલા કે હાલી ગયું છે, થોડુંક રહ્યું આટલો. બરાબર, ઘરે જશું.
કામ થઈ જાય પૂરું. તો આપણે ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો. કેવો લાગ્યો વીડિયો એ જોજો અને બન્યા રહેજો છેલ્લે સુધી. લગભગ તો આ અત્યારે પૂરો કરી દઈશું. મળશું કાલના નવા બ્લોગમાં. બધાને જય સિયારામ. તો હલો ગાઈસ, આપણે મળ્યા એ જ વિડીયોમાં. જો ને ગાયું આપણી અહીંયા હે ને બધી બધી, તો મેં કીધું કાઢતો જાઉં, ને વળી પાછી મારે ઘરે જવું પડે તો વળી ધક્કો ખાવો અહીંયા. મેં કીધું લેતો જ જાઉં એટલે ખોટી ઉપાધિ જ નહીં મારે ગાયું ને. ઈ સીધી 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 પડે સીધી. આપણે શું કે આઈફોન થાય ને કે હે સીરી કંઈ કે ડાયરેક્ટ જીભ ઓલી થઈ જાય. પણ એવું કંઈ આપણે કંઈ આમાં સેટિંગ થાય સેમસંગમાં, એવી મને વાત સમજાણી. પછી મેં જોતો હતો, હું ટ્રાય કરતો હતો કે કંઈ છે ને, મેં કીધું રહેવા દઈ, મહિનો દોઢ મહિનો હોય ને બદલાવાનો હોય ને ફોન થઈ 50 લક્ષ ફોન. બાકી તો ગાયું લઈ ફટાફટ આપણે નીકળી જાય ઘરે.